કે હું જેટલી મહેનત કરતો હતો ફેસબુક પ્રોફાઇલમાં, એના ઉપર પાણી ફરી વળ્યું. કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન આપણે નથી મળ્યું. એટલે શું પ્રોબ્લેમ છે એ તમને મારી ફેસબુક પ્રોફાઇલ ઉપર બતાવીશ. તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા આ નવા વીડિયો સાથે. આ કોઈ આપણો આજનો કોઈ વ્લોગ નથી, આ વીડિયો આપણે ખાસ છે કે ફેસબુકના પ્રોફાઇલ વિશે. એટલે કે હું જેટલી મહેનત કરતો હતો ફેસબુક પ્રોફાઇલમાં, એના ઉપર પાણી ફરી વળ્યું. કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન આપણે નથી મળ્યું. આ તમે કહેતા હશો કે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન તો ઘણા લોકોને મળી ગયું છે, કારણ કે 31 ઓગસ્ટના દિવસે ઘણા લોકોને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન મળવાનું હતું. સારા ક્રિએટર હતા તેના બધા લોકોને મળી ગયું છે અને મને કેમ નથી મળ્યું? કારણ કે હું પણ ઓરિજિનલ કન્ટેન્ટ ડાલું, કોઈ જાતના કોપીરાઇટ આપણે હોતા નથી, આપણે કોઈનો વીડિયો કોપી કરતા નથી. તમે લોકો જાણો છો, જેમ યુટ્યુબમાં કામ કરું છું એવી રીતે હું પણ ફેસબુક જ કામ કરું છું. તો આમ તો મેં ફેસબુકથી મારે વાત પણ કરી, ફેસબુક ટીમે મને ઇસ્યુ પણ કીધો, શું પ્રોબ્લેમ છે તેના વિશે મને જણાવ્યું. એ હું તમને બતાવીશ કે આમ તો ફેસબુક ટીમ આપણે વાતચીત કરવી હોય ને આપણે કોલ પણ કરી શકે, પણ એ પહેલાં આપણે થોડી ઘણી ઇંગ્લિશ આવડવી જોઈએ, કારણ કે સામેથી આપણે કોલ કરે, ઇન્ટરનેશનલ કોલ આવે આપણને આપણા ઇન્ડિયામાં, અને કોલ કરવા માટે આપણે થોડી ઇંગ્લિશ આવડવી પડે. મને તો આવડતી હતી ઇંગ્લિશ. આપણે ડાયરેક્ટ ચેટથી વાત કરી અને ચેટથી ટ્રાન્સલેટ કરી પછી આપણે એમને રિપ્લાય જવાબ આપતા રહેતા હતા. શું આપણે ફેસબુક પ્રોફાઇલમાં શું પ્રોબ્લેમ હતો તેના વિશે આપણે તેમને જવાબ આપતા હતા, એ આપણને જવાબ આપતા હતા. એટલે શું પ્રોબ્લેમ છે એ તમને મારી ફેસબુક પ્રોફાઇલ ઉપર બતાવીશ અને મારે કેટલા ફોલોવર છે એ બધું હું તમને બતાવીશ અને મારે શું પ્રોબ્લેમ આવ્યો, અત્યાર સુધીના મને કયા કયા ઓપ્શન મળે છે ફેસબુક ઉપર અને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન મને કેમ નથી મળ્યું એ પણ હું તમને બતાવવાનો છું. તો આપણે છે ને તમે છેલ્લી વીડિયો બનાવી રહેજો અને કને કને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન મળ્યું છે એ પણ મને કમેન્ટ કરજો, કારણ કે મને તો નથી મળ્યું, એટલે તમે પણ મળ્યું હોય તો મને કમેન્ટ કરજો. એ પહેલાં આપણે ફેસબુક પ્રોફાઇલ તમને મારી બતાવું, મને કયા કયા ઓપ્શન મળે છે, મારે કેટલા ફોલોવર છે, શું પ્રોબ્લેમ હતો તેના કારણે મને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન નથી મળ્યું. ચાલો આપણે જઈએ ડાયરેક્ટ ફેસબુક પ્રોફાઇલ ઉપર. તો આપણે હોમ સ્ક્રીનમાં આવી ગયા, તમને બતાવવાનું છું. અત્યારે આપણે જઈશું સૌથી પહેલાં ફેસબુક ઉપર, ત્યારબાદ આપણે તમને બતાવવાનું છું. આપણે આપણી પ્રોફાઇલ પર ક્લિક કરીશું અને પેલું સૌથી પહેલાં તમને બતાવીશ કે કયા કયા નીચે કયા ફેસબુકની બધી ફીચર મળે છે. સૌથી પહેલાં તમને આપણે હું અહીંયા બતાવીશ કે મારે ફોલોવર કેટલા છે. તો તમે જોઈ શકો છો મારે બ્લુ ટીક મળી ગયેલ છે અને અત્યારે તમે જુઓ કે મારે ફોલોવર છે 5500 એટલા ફોલોવર છે. તમને રીચ બતાવું અથવા મારા વીડિયો કેટલા વાયરલ થશે, કેવા જશે. તો મેં આ વીડિયો હમણાં જ અપલોડ કર્યો છે અને પોસ્ટ પણ હમણાં જ કરી છે, કલાક જેટલો ટાઈમ થયો છે. અને અત્યારે જુઓ કે મારા પ્રોફાઇલ ઉપર કંઈક આવો વ્યૂ આવે છે, 700, 500, 900, 1000 એટલા એટલા વ્યૂ આવે છે. અને અત્યારે થોડુંક વીક હાલે, મતલબ રીચ, અને આપણે બ્લુ ટીક લઈ લીધું. આપણે પ્રોફેશનલ ડેસ્કટોપમાં તમને બતાવું કે મારે અત્યાર સુધીની વ્યૂ કેટલા છે. 40,000, 28 દિવસનો 40,500 એટલા જેટલા વ્યૂ છે. એંગેજમેન્ટ હાવ 1.7. અને બતાવું કે સૌથી વધારે મારે અહીંયા મારી પ્રોફાઇલ પર વાયરલ થતું હોય તો કયું શું છે, તો તે છે આપણે અહીંયા જુઓ તો અમને જો મેં નદીનું પાણીનું આવી ગયો વીડિયો ચડાવ્યો હતો. આજ અત્યારે ટાઈમ થયો, કલાકનો ટાઈમ થયો. સૌથી વધારે મારે જતું હોય તો તે છે પોસ્ટ, મતલબ કે ફોટો. જો ફોટોનો 3000, 1000, 2000, 4000 જેટલા લોકો સુધી આપણે ફોટા પહોંચી જાય, એટલે ફોટાની વધારે રીચ છે. અને બીજું એ કે અત્યારે જુઓ કે આપણે એંગેજમેન્ટ અથવા અર્નિંગ ચેક કરીએ ને તો અર્નિંગ તો અત્યારે 0 છે, કારણ કે હજુ કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન મળ્યું નથી. બાકી તમને એ બતાવી દઉં, અહીંયા આપણે જોઈ લો કે એક સ્ટારનું મળેલ છે, સબસ્ક્રાઈબનું મળેલ છે, નીચે દેખો છો એડનું છે. અને આ જે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન છે, જે મેન છે તે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન છે, જેમાં not yet available લખેલ છે. અને જો સબમિટ પણ આપણે કે 25 ઓગસ્ટ એની પહેલાં કરી નાખ્યું અને હજુ મળ્યું નથી આપણને કન્ટેન્ટ મોનેટાઇઝનું. જો અહીંયા your payment activity. અને આપણે હવે આગળ તમને બતાવું તો કે જો અહીંયા બધું કમ્પ્લીટ જ છે. આમ તો સ્ટારનું એ બધા ઓપ્શન આપણે મળી ગયા. જો કે સ્ટારનું મળે એમાં પણ અર્નિંગ, સ્ટાર આપણે ફેસબુક લોકો જે હાલે છે એના આપણને અર્નિંગ થાય છે. સબસ્ક્રાઈબનું બધાનું આપણે બીજા તો ફીચર મળી જશે, બાકી એક કન્ટેન્ટ મોનેટાઇઝનો જે 31 ઓગસ્ટ દિવસે મળવાનું નહીં મળ્યું. અને અહીંયા આપણે આવીને ચેક કરીએ તો કોઈ જાતનો આપણી ચેનલ પર ઇસ્યુ નથી, માત્ર એક આ છે તે અમે ઇસ્યુ પ્રોબ્લેમ હતો, જે કોપીરાઇટનો પ્રોબ્લેમ હતો, મેં સોલ્વ કરી નાખ્યો, તે થોડા દિવસમાં પણ હટી જશે. જોઈ શકો છો ત્યાં આપણે કમ્પ્લીટ તો કમ્પ્લીટ કરી નાખી અને એનું કામકાજ ચાલુ છે. તો આપણે ફેસબુકમાં તો બીજું તો કોઈ જાતનો તમે બતાવું છું કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, અત્યારે તમે જોઈ શકો છો. અને આપણે તમને હું બતાવવાનો છું કે આપણે ફેસબુક ટીમ હારે વાત કેવી રીતે કરીને શું વાત કરી. તો આપણે મેસેજમાં જઈશું. સૌથી પહેલાં મેસેજમાં ગયા પછી તમને હું બતાવી દઉં કે આપણે અને એમની સાથે વાત કરવા સપોર્ટમાં જઈશું. અહીંયા તમને બતાવીશ કે મેં કેવી રીતે વાત કરી. જોઈ શકો છો, મેં હજી મારા પ્રોફાઇલમાં જે પ્રોબ્લેમ હતો આપણે મેં તેના વિશે જાણકારી આપી અને એમણે મને પૂછ્યું. તો સૌથી પહેલાં જુઓ કાંઈક લખેલ છે you audience reply comment, મતલબ તમે ઓડિયન્સને કમેન્ટ કરો, તમને લાઇક કરશે. અને સૌથી ખાસ એ કીધું કે તમે 10 હેશટેગ તમારા વિડીયોમાં નાખો.
અને આગળ પણ તમે જુઓ કે હું તમને બતાવું છું, મારા અકાઉન્ટનું ડિટેલ માગી, એને યુઆરએલ માગી, તમને એ પણ બતાવી દઉં કે જો મેં સ્ક્રીનશોટ પણ મોકલ્યા હતા જે એમને માગ્યા હતા અને બધા સ્ક્રીનશોટ મેં મોકલ્યા, જે પ્રોબ્લેમ હતો તે. અને આપણે જુઓ કે આપણી ચેનલનું Hitesh you are provide in the screenshot account and status, મતલબ મોનેટાઇઝ શું તમે મોનેટાઇઝમાં કંઈ એનો મને સ્ક્રીનશોટમાં પર્સનલી મારો નંબર પણ માગ્યો હતો, કોલ પણ આવ્યો હતો અને અમારી પ્રોફાઇલની લિંક મેં મૂકી હતી, એમાં જે માગી હતી પ્રોફાઇલ નેમ માગ્યું હતું. મિનિમમ 5000 જેટલા ફોલોવર હોવા પડે ત્યારે આપણને આ ઓપ્શન મળી જાય છે કન્ટેન્ટ મોનેટાઇઝ. પણ કન્ટેન્ટ ઓરિજિનલ હોવો પડે, જો કોઈ જાતના કોપી નહીં, એટલે કે તમને આ ઓપ્શન નહીં મળે. જેમ કે હું તો ટાઈમ ટુ ટાઈમ જો પોસ્ટ કરતો રીલ્સ, આપણે તો રીલ જો ફેસબુકમાં ખાસ એક ખાસિયત કરવાની તો રીલના પૈસા આપે, સ્ટોરીના પૈસા આપે, પોસ્ટના આપે, વિડીયોના આલે, એમાં બોનસ પણ મળતો હોય, સબસ્ક્રાઈબના પણ પૈસા મળે, સ્ટારના પણ પૈસા મળે. એ રીતે ફેસબુકમાં સારામાં સારા ફ્યુચર છે. એટલે તમે લોકો જો ફેસબુક કામકાજ કરતા હોય, તમને જો કન્ટેન્ટ મોનેટાઇઝેશન ઓપ્શન મળી ગયું હોય તો મને કમેન્ટ કરજો, અને અથવા ના મળ્યું હોય તમારે વાતચીત કરવી હોય તો તમે ફેસબુકથી મારે કેવી રીતે વાત કરી શકો છો એ પણ મને કહેજો. પણ આ તો આપણે ખાલી આપણી ચેનલ તો બ્લોગની છે, પણ તમારે હું એક જાતની હેલ્પ કરીશ, મદદ કરીશ. જેમ કે મેં વાત કરી, મેં તમે લોકો જોયું કે મેં ફેસબુકથી મારે કેવી રીતે વાત કરી અને શું પ્રોબ્લેમ હતો, એમને મને રિપ્લાય આપ્યો, જવાબ આપ્યો. મેં તમને જણાવ્યું કે કેવી રીતે આપણે પ્રોફાઇલમાં જો કોઈ જાતનો ઇસ્યુ હોય તો આપણે સ્ક્રીનશોટ મોકલી શકો. અને કયા કન્ટેન્ટ મોનેટાઇઝનું તમને ઓપ્શન મળી ગયો, કેવી રીતે સેટઅપ કરશે એ પણ હું તમને સોલ્વ કરી આપીશ. ઘણા લોકોને એવું છે કે તમારો એડ્રેસ તો મારું ગામનું કાંઈ મને કમેન્ટ કરજો, હું તમે પર્સનલી કમેન્ટ કરીશ. અને બીજું હોય તો કોલ કરવો હોય તો તમે પર્સનલી મારો નંબર આલીશ, અત્યારે સ્ક્રીન ઉપર નંબર નથી હાલતો. બીજું એ કે અત્યારે ઘણા લોકો સોશિયલ મીડિયામાં કામ કરતા હોય, એવી રીતે હું પણ કામ કરતો હતો. આપણને આશા હતી કે કન્ટેન્ટ મોનેટાઇઝ ઓપ્શન આપણે 31 ઓગસ્ટના દિવસે ઘણા લોકોને મળ્યું તો આપણે મળી જશે. કન્ટેન્ટ મોનેટાઇઝ ઓપ્શન આપણે નથી મળ્યું. બસ, તો આપણો વીડિયો ખાલી આજનો હતો કે આપણે મહેનત કરી પાણી ફરી ગયો, પણ કોઈ વાંધો નહીં, હવે મહેનત ચાલુ રાખવાની છે. ફેસબુક આપણે બધું તો ડેલી કામ ચાલુ રાખો, તમને પણ આ ઓપ્શન જલ્દી મળી જશે. તો તમને કન્ટેન્ટ મોનેટાઇઝ ઓપ્શન મળી ગયું ને તો મને કમેન્ટ કરતા જજો, તાકી મને પણ મોટિવેશન મળે કે જેટલી મહેનત કરતા એમને તો મળી ગયું. તો અત્યારે આટલું જ બસ. જય માતાજી.